જય માતાજી, રાધે કૃષ્ણ મિત્રો. આપણે યજ્ઞમાં આહુતિ વખતે સ્વાહા કેમ બોલીએ છીએ તેના વિશે આજે જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણના વરદાનના કારણે સ્વાહા વગર તો કોઈ પણ દેવ હવનમાં અર્પણ થતી કોઈ પણ વસ્તુ ગ્રાહ્ય નથી કરતા. યજ્ઞ કે હવનમાં અગ્નિદેવને અર્પણ થતા તમામ દ્રવ્યો સૌથી પહેલા તેમના પત્ની સ્વાહાને અર્પણ થાય છે. આપણા શાસ્ત્રોમાં અને પરંપરામાં હવનનું ખૂબ જ મહત્વ છે. આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આપણા ઈષ્ટદેવની પૂજા અર્ચના સાથે કરીએ છીએ, કારણ કે તેનાથી આપણું ધારેલું કાર્ય કે શુભ કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થાય છે અને તેમાં કોઈ અવરોધ કે વિઘ્ન ન આવે. કોઈ પણ શુભ કાર્યમાં કરવામાં આવતું ઈષ્ટદેવનું આહવાન કે પૂજા એ હવન વિના તો અર્પણ માનવામાં આવે છે અને એટલે જ આપણા શાસ્ત્રમાં પૂજા દરમિયાન હવનનું મહત્વ સમજાવવામાં આવ્યું છે, કારણ કે હવનમાં અગ્નિદેવની સાક્ષી હોય છે અને અગ્નિદેવની સાક્ષી એ થતું કોઈ પણ કામ સરળ રીતે પાર પડે છે. આપ પણ અનેક હવનમાં સાક્ષી બન્યા હશો અથવા આપણા ઘર કે વ્યવસાયના સ્થળે આપે પણ હવનનું આયોજન કર્યું હશે. તમને એ ચોક્કસ જાણ હશે કે હવનમાં તમામ દેવતાઓનું આહવાન કરવામાં આવે છે, સાથે જ હવનકુંડમાં અગ્નિદેવને સામગ્રી અર્પણ કરવામાં આવે છે અને તેની સાથે સ્વાહા શબ્દનો ઉચ્ચાર કરવામાં આવે છે. કેટલાક જાણકારો તો કહે છે કે સ્વાહા શબ્દના જાપ કે તેના ઉચ્ચાર વગર તો યજ્ઞ કે હવન સફળ નથી રહેતો. ત્યારે સવાલ તો એ છે કે સ્વાહાનું આટલું મહત્વ કેમ? આવો આજે આપણે જાણીએ સ્વાહા શબ્દ સાથે જોડાયેલી કથા. આપણે ત્યાં એક કથા છે. સ્વાહા પ્રજાપતિ દક્ષની પુત્રી હતા. પ્રજાપતિ દક્ષે તેમની પુત્રી સ્વાહાના અગ્નિદેવ સાથે વિવાહ કર્યા હતા. આ જ કારણે અગ્નિદેવને જે પણ અર્પણ કરવામાં આવતું તે સૌથી પહેલા તેમના પત્ની સ્વાહા પાસે પહોંચતું. એટલે કે દેવી સ્વાહા જે પણ વસ્તુ કે દ્રવ્ય અગ્નિદેવને અર્પણ કરે છે તેનો અગ્નિદેવ સ્વીકાર કરે છે. એક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ એ દેવી સ્વાહાને વરદાન આપ્યું હતું કે કોઈ પણ હવનમાં કોઈ પણ દેવતાને અર્પણ કરવામાં આવતું કોઈ પણ દ્રવ્ય દેવી સ્વાહાને યાદ કર્યા વગર કે તેમના ઉચ્ચાર વગર દેવતાઓ સુધી નહીં પહોંચે. તેથી જ આપણે કોઈ પણ હવનમાં સ્વાહાનો ઉચ્ચાર થાય છે અને સ્વાહાના ઉચ્ચાર વગર યજ્ઞ પણ સફળ નથી થતો, કારણ કે કોઈ પણ દેવતાને પ્રસન્ન કરવાની આપણી કામના ત્યાં સુધી પરિપૂર્ણ નથી થતી જ્યાં સુધી તેમને અર્પણ કરવામાં આવતી તે વસ્તુ તે ગ્રાહ્ય નથી કરતા, અને તે ગ્રાહ્ય ત્યાં સુધી નથી કરતા જ્યાં સુધી સ્વાહા ઉચ્ચારણ નથી થતું કે દેવી સ્વાહાને પહેલા અર્પણ નથી થતું. આ છે સ્વાહાના ઉચ્ચારનું કારણ.
અસલમાં સ્વાહાનો એક નિર્ધારિત અર્થ છે. દેવતાઓના આહ્વાન માટે સ્વાહા શબ્દ ઉચ્ચારિત કરીને હવન સામગ્રીનો ભોગ અગ્નિ દ્વારા દેવતાઓ સુધી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ યજ્ઞને ત્યાં સુધી પૂર્ણ માનવામાં આવતો નથી જ્યાં સુધી દેવતા તેમના હોમાયેલી સામગ્રીનો સ્વીકાર ન કરી લે અને સ્વાહા કહીને અર્પણ કરાયેલી સામગ્રી દેવતાઓ સુધી પહોંચે તેવું માનવામાં આવે છે. આ રીતે કરવો જોઈએ હવન. આહુતિ આપતી વખતે સીધા હાથમાં મધ્ય ભાગમાં અને આંગળીઓના ટેરવા પર યજ્ઞ સામગ્રી લો અને અંગૂઠાની મદદથી મૃગી મુદ્રાથી તેને અગ્નિમાં હોમવી. આહુતિ એ રીતે નમીને આપવી જોઈએ કે અગ્નિ કે પૂર્ણ રીતે અગ્નિમાં જ પડે.